નમસ્કાર મિત્રો. મિત્રો, વર્ષા બારોટે જોરદાર સોંગ ગાયું છે કે ઠાકોરોની આગવી અદા. તો ઠાકોર મિત્રો, જો તમને બેનનો અવાજ સારો લાગ્યો તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને આપણા વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. અને મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એટલે આપણને એટલી માહિતી મળે કે કેટલા ઠાકોર ભાઈએ વિડીયો જોયો છે અને બધા ભાઈઓ તમે ક્યાં ક્યાંથી વિડીયો જોયો છો તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. તો હવે તમે વિડીયો જોઈ લો.
ઠાકોરોની આગવી અદા, ઠાકોરોની. ઠાકોરોની આગવી અદા, ઠાકોરોની. એ આગવી અદા તરત તારે કોણ મલખમાં, એ આગવી અદા તરત તારે કોણ મલખમાં. ઠાકોરોની આગવી અદા, ઠાકોરોની. મારા ઠાકોરોની આગવી અદા, ઠાકોરોની.